ક્યાં વિસ્તાર માં છે વિવેકાનંદ સોસાયટી વિવેકાનંદ સોસાયટી કોણ છે પીઆઈ કોણ છે પીઆઈ રાણા સાહેબ છે નંબર નંબર છે ને એનો પોલીસ ની નહીં એનો નંબર નહીં હોય મારી પાસે પોલીસ સ્ટેશન નો પોલીસ સ્ટેશન માં એ બોર્ડ માં લખેલો છે એ છે મોકલો તો મને હા એ જે રાણા સાહેબ ને હું મેળો નથી બીટ જમાદાર હતો ને એ અરજીત લખતો તો હા રાણા સાહેબ ને પીઆઈ ને મેળો નથી બીટ જમાદાર હતો ને જે ઈ અરજીત લખતો તો એ ફરિયાદ નતો લેતો

ઝીરો અઠ્યાવી પંચોતેર મને વોટ્સઅપ કરો ચાલુ કરી દઈએ ભાઈ હા બરોબર ટેક્સ મેસેજ કરું હા ટેક્સ મેસેજ કરી હા આ પૂછતે બેન વસંત ચાવડા બોલું છું અમરેલી થી હા ભાઈ ત્યાં એક ચિરાગ ભાઈ ચાવડા કરીને ભાઈ આવ્યા છે હા અને ઈ કઈક ફરિયાદ લઈને આવ્યા છે એટ્રોસિટી ની હા તો ત્યાંને કોઈ બીટ જમાદાર છે જગદીશભાઈ વાઘેલા કરીને

અમારે ઈ સ્ટાફ જમાદાર પૂછવા ગયા તા ને તો મીટિંગ ચાલુ છે અહીંયા બધાય જમાદાર આ ઈ કામ ચાલુ છે ને તો બધાય જમાદાર મીટિંગ ચાલુ છે બરાબર હ એટલે એને બેસાડ્યા કે હા ઓગણીસ સાહેબ ને મળાવી દો વાંધો નઈ તો બેન ની ફરિયાદ થાય એવું કરાવી દયો સાહેબ ને વાત કરાવી દયો હા સાહેબ વાત કરો ત્યાં ડિસિઝન લઈ લે મારે તો ન લેવાય ભાઈ ના ના ઈ તો બરાબર છે હા કોણ છે સાહેબ રાણા સાહેબ છે હો ભલે હા હલો હાજી

અમને એ જગદીશ વાઘેલા કરીને છે મને કે અમે સીસીટીવી ને આ બધી જોઈ ને તપાસ કરી લેશો મારી અત્યારે નિવેદન મારું લીધું નથી હા એટલે તમે લેખિત અરજી આપી દીધી છે

હમ નમસ્તે બેન હું વસંત રાવડા બોલું છું અમરેલી થી આપને જગદીશભાઈ વાઘેલા કરીને છે નંબર હાલો જી સત્તાણું સત્યાવીસ

પછી જગદીશ વાઘેલા ને બોલ્યા પછી અંદર મને બોલે મને કે આ ભાઈ નું નિવેદન લઈ લો નિવેદન લેવા ગયા ને તો એ લોકો મને ઓલી જૂની અરજીમાં એની રીતના લખી દીધી નહીં મારે એટલું એટલું મારું લખાણ જ નથી મારું જેટલું છે એ હું બોલું ને એ લખી લ્યો તો પછી ન લખ્યું મને કે હું આવું પછી પીઆઈ ના ચેમ્બર માં ગયા પછી પાછા આવ્યા ને પછી મને કઈ કે નઈ કે તમે જાઓ એ કે મને કઈ ને તમારી કે અમે પેલા જૂની બધી તપાસ કરી લેશું સીસીટીવી કેમેરા નું બધું જોઈ લેશું બધું પુરાવા ભેગા કરીને પછી કે તમને પાછા તમારી એફઆઈઆર દાખલ કરશું એ કે ના ના કઈ વાંધો નહીં સવર મન નાખું છું હા બરાબર પછી જોઈશું કેમ ફરિયાદ નથી થતી હા હા હા